જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલ. સવાર સવારના બધાયને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને જાય ગાય માતાને રોટી દેવા જાય છે અને દીવાબત્તી કરી નાખી છે આપણે. ગાય માતાને ચાંદલો કરી નાખ્યો છે અને હવે રોટી દેવાનું બાકી છે. લો ગાય માતા ક્યારના વાટે છે હો, નીરવી ખાતાય નથી. હા, નીરવી ખાતાય નથી ની વાટે છે કે મને ક્યારે આવે નીરવા, ક્યારે આવે રોટી દેવા, એવું હોય કાક. ચાલો નાસ્તો પાણી કરી લીધા છે અને જવાની તૈયારી કરી છે. આજે તે પણ વાડીએ. એમાં એવું છે કે આપણે થોડુંક વાઢી લઈએ ને એટલે ઘરે વેવી નાખીએ તો એ માલને નીરવા થાય અને હા હુકાવા માંડ્યું છે એટલે પછી પાછું કાંઈ હાથમાં નહીં આવે. અને આપણા વિડીયા જોતા હોય એ લાઈક કરજો, લાઈક કરો તો આપણને વિડીયા બનાવવાની મજા આવે. વિડીયા જોતા હોય એ લાઈક કરજો. અને આની આ ચેનલ ઉપર આપણે શોર્ટ વિડીયા પણ આવે છે. આની આ ચેનલ ઉપર આખા દીમાં આપણે સવારના શોર્ટ વિડીયા સવારમાં મૂકશું ને તે બપોર સુધી આવે, પછી સાંજના પણ આવશે. એમ આપણે બે ટાઈમ શોર્ટ વિડીયા મૂકીએ છીએ એવું છે કાંક. અને આપણા વિડીયા ગમે તો લાઈક કરવાનું ભૂલ જ તા નહીં, લાઈક તો કરજો. તે ઉત્સવનો પપ્પાએ પણ કાંક કહે છે કયો.
આપણે વીડિયો જે જ્યાં સુધી બધા જોવે ને એને લાઈક કરજો ભાઈ, ભૂલતા નહીં, ભૂલ્યા વગરના.
હા,
જો તમે જો આ પીશું, આ પીશું કહેવાય આને, ટેસ્ટર.
એ જો કામ રિપેર કરતા કરતા અહીંયા વી આવ્યા છે.
હવે પછી
અને એવું છે કે લાઇટ નથી ને એટલે એ કે ટેલરમાં ઘડીક ચાર્જિંગમાં મેં કીધી ફોન, એવું કરે છે કાંક. જો અને એ બધા લાઈક કરજો તો જ આપણને વિડીયા બનાવવાની મજા આવે.
જો વીડિયો જોવો પણ લાઈક કરજો, ભૂલતા નહીં મારા ભાઈઓ બધાય.
આપણા વિડીયામાં લાઈક બેક ઓછી આવે છે એવું લાગે છે મને જોયામાં. સ્ટેશન આવી ગયું છે ને આપણે ઉતરી ગયા છીએ અને જો આપણને મેકીને ભાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ વાડીએ. એ છે મકીન.
હાલો હું જાઉં છું, પછી મોડેથી આવી હું આવતા બધું કામ થઈ જવું જોઈએ ફટોફટ.
હા જાઓ, આ લે લે જો ઓર્ડર આવી ગયો છે, બધું કામ થઈ જવું જોઈએ. હવે આપણને મેકીને ભાગ્યા છે ઘરે અને આપણે જઈ વાડીએ સીધા.
હાલો.
આપણી વાડી અહીંથી આ ખેતર વટવાનું છે એટલે આપણી વાડી પોગી ગયા છીએ આપણી વાડીએ. બેન બેસી ગયા છે જો, આવીને સીધું પાણી પીવાનું. પોગી ગયા છીએ વાડીએ ને આપણે કાલમાં એટલું વાઢ્યું હતું, પછી હાલના કાંઈ આવ્યા નતા. જો આ બાજરી તો આપણી પાકી ગયેલી છે અહીંથી આકડી, પછી હાલના કાંઈ આવ્યા નતા, આપણે સમય મેળ્યો નતો તે. અને અત્યારે હવે શરૂ કરી દઈએ, પણ અત્યારે તડકો એમ છે, અત્યારમાં જ તડકો મીંડો પડવા. અને અત્યારમાં લોકેશન જવો આપણી વાડી ફરતી આવી રીતનું છે કાંક મસ્ત મજાનું.
આ ગુંદો છે ત્યાં તો કેટલાય ગુંદા પાકી ગયા હો, પાડોશીનો છે આપણા. હાલો, એવું છે કાક. અત્યારે તો વાગી ગયા છે સાડા નવ અને લાઇટે આવી ગઈ છે. આખી રાત તો નથી, આખી રાત તો આપણે બારા હુતા હતા. લાઇટ આવી ગઈ છે અને અત્યારે જો હવે પાણી ખૂટી ગયું છે. આપણે મોટર ચાલુ કરી દીધી, એક નાકું મળી આવ્યા અને બીજામાં જાતું હતું પાણી, પણ હવે ખૂટી ગયું છે પાણી. તમને બતાવું, જો અહીંયા પાણી આવે છે, ધીમે ધીમે જાય છે. જુઓ, હવે ખૂટી ગયું છે એટલે આપણે હવે બંધ કરી આવીએ મોટર. આપણે પહોંચી ગયા છે કુવે અને મોટર બંધ કરી દઈએ ફટાફટ, ધીમે ધીમે. પાણી હવે ખૂટી ગયું છે. હાલો, હવે બંધ કરી દઈએ મોટર. જો, થઈ ગઈ છે બંધ. હાલો, હવે હવે મળીએ આપણે બાજરી વાઢવા. જો અહીંથી વાઢીએ છીએ આપણે. ત્યાં તો જો ગીદડા આજે આવી ગયા છે. એટલા મસ્ત મજાના હાલ આવે છે. અને બિચારાને તડકો હોય કે ન હોય, એને તો એના પેટ હાટું આટા મારવા જ પડે, એવું છે. અને આજ તો ભેગ્યું ગાયું લાગે છે. અને આપણે હવે વાટવા મળીએ ધીમે ધીમે. જો આ બાજરી જ છે ને આપણે પાકી ગઈ છે, એટલી એક આકડી મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ પાકી ગઈ છે. ઓલું નથી કહેતું કે મુઠ્ઠી ફાટી જાય એવા ડુંડા થયા છે, એટલે આમ દબાવીએ ને તોય ન દબાય એવા ડુંડા મસ્તના ફર્સ્ટ ક્લાસ હાઈ ક્લાસ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે આ બાજરી આપણી પાકીને. અને આ બાજરી છે ને આપણે કોઠીની બાજરી કહેવાય ને એ છે. અને આ બાજરી છે એ તો આપણે ઘરની જ વાવી હતી. એમાં એવું છે કે આપણે પાણી વયું જાય ને તો એવું થાય કે પાણી વયું ગયું હોય તો આપણે બી બિયારણ લાવ્યા હોય એ આપણે ખેડૂતને ફેલ જાય, એટલે જ તે આપણે ઘરની બાજરી વાવી. ગયા છે સાડા દસ અને આપણે પાછું એક એક રાપું કાઢી નાખ્યું ને પોરો ખાવા બેસી ગયા છીએ. પણ તડકો બહુ જામી ગયો છે અને આમ તો થોડો થોડો પવન આજ તો આવે છે અત્યારમાં, પણ આવ્યા ત્યારનો સાડા આઠે આપણે આવ્યા હતા ત્યારનો એક ધારો તડકો જ છે અને વાઢા વિના કાંઈ છૂટકો નથી. પાછું આપણે ઘરે ભરીને લેતું જવું છે. અત્યારે આવું છે ને ત્યાં માલ ખાઈ જાય, પછી ઉડવાણ થઈ જાય, પછી કાંઈ ખાય નહીં. એટલે આજમાં મેળ આવશે તો આજમાં હાનનું ભરી લેશું, નહીંતર કાલ, એવું છે કાક. એટલે ઉત્સવના પપ્પા આવ્યા હતા નાસ્તો લઈને. આપણે નાસ્તો કરીને જરાક લાંબા થયા ત્યાં તો ઝોલું આવી ગયું કે ક્યારના હાથ કરતા હશે મને તો ખબર નહીં.
હું કહું ભલે ઝોલો લઈ લે, મેં કીધું.
જો આંબાની હેઠે છે ને ઝોલું આવી ગયું આપણને મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. એમાં એવું છે કે લાઇટ નથી ને એટલે કાંઈ આજ ઊંઘ આવી જ નથી, બહાર હુતા હતા ફળિયામાં એટલે. અને અત્યારે ઝોલું આવી ગયું છે અને હવે વાટવું નથી, હવે ઘરે જતા રહી કા.
હવે હું ઘડીક એક અડધી કલાક હોતી, પછી મેં એસી નું ભૂંગળું મેકી દીધું. જો અહીંયા
જો ભાઈ ઓલા દેશીમાં એસી એમ નથી કેતા.
એસી નું ભૂંગળું મેકી દીધું ને એને ઊંઘ આવી ગઈ ખરેખરી. હું કહું અડધી કલાક બેઠો તો તે પવન આવતો હો.
જો એને તે તે પવન આવતો હતો.
હું કહું હવે તું હુઈ રે ઘડીક, અડધી કલાક પોણો કલાક હું કહું આરામ કરી.
જો એવું છે કાંઈ દેશીમાં એસી હોય કાંઈ. જો એને દેશીમાં એસી મેકી, દેશીમાં એસી મેકી.
હાલો હવે આપણે ઘરે જઈએ. પછી
જુઓ
અત્યારે સાડા અગિયાર થઈ ગયા, હવે આપણે જઈએ ઘરે. હાલો
ચાલો આપણે આવી ગયા છીએ ઘેરે અને આવતા વેત જો આપણે પાણી પાણી ભરીને ગાયને પાઈ લીધા છે અને પછી આપણે મેથી ભરવાનું શરૂ કરી દીધું છે. હવે જ કરવો છે તે શરૂ કરી દીધું છે મેથી ભરવાનું. માં આવી ગયા છે જમવા, દાળ ભાત બને છે. હજી જ માડી ભરડાય ત્યારે આવે ને. પૂરી આ કાંઈ લાવીએ ને તો એની સાલ હરખી ન ઉખડે અને સાલ આપણે છે ને ઝાટકીને કાઢી નાખવાની હોય ને એટલે મસ્ત મજાનું થઈ જાય.
કીધું કોઈ લીધા છે
જો કેવું પડે ઝીણું ઝીણું
જો અહીંયા લઈ લીધો. જો
આવી રીતની કાંઈક ભરડી નાખી, પછી હાંજનો અવેજ કરી નાખશું. મસ્ત મજાના અથાણા બધા ગળી ગયા છે, સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગઈ છે. અને પછી જમી લઈ, દાળ ભાત બની ગયું છે અને પછી આવડે આ ખોતરા કાઢીને પછી આપણે બનાવી નાખશું અવેજ. અને અવેજનું જો બધું અહીંયા કમ્પ્લીટ જ છે, ભરેલી મેથી ને બધું. અને હવે આપણે જમી લઈએ. હાલો તો આપણે જો દસ મિનિટ તેલ ઠરવા દીધું છે અને હવે નાખી દઈએ મેથી સરસ મજાની કુરિયા કાઢેલી ઘરે તે આપણે ભરેલી છે. તો આવી રીતની નાખી દીધી છે મેથી. હવે આ ઘડીક હલાવીએ અને પછી નાખી દઈએ આપણે બધું. આ વરિયાળી છે, પછી મરચું નાખવાનું છે, હળદર નાખવાનું છે અને મીઠું નાખવાનું છે. બહુ પછી વધારે તો કાંઈ ન નાખીએ આપણે, એટલું હોય ને તો સરસ અથાણા થાય. એટલે હાલો હવે પાકી ગઈ છે મેથી મસ્ત મજાની. થોડુંક ગરમ હોય એમાં નાખીને તો મસ્ત પાકી જાય મેથી, સરસ મજાનો સ્વાદ આવે એનો.
મરચું નાખી દઈએ એટલું. આપણે બે તીખું હોય ને તો જ હંધાઈ ખાય. હવે હવે મરચું નાખ્યું ને એટલે હવે સ્વાદ આવશે પાછો મેથીનો ને મરચાંનો. થોડીક હળદર નાખી દઈએ, બહુ ઝાઝી નથી નાખવી. જો હવે ઘાટો થશે હવે મસ્તીનો. વરિયાળી આપણે છે ને દળીને થોડીક નાખવાની છે હજી. હાજે હવે જ ઠરી જાય પછી જ ભરવાના છે અથાણા તો આપણે, એટલે હાજે હવે જ બતાવશું. અને થોડીક નાખી દીધી બે એક મુઠ્ઠી જેટલી આમાં સ્વાદ અનુસાર. અને એટલા નાખી, વધારે નથી નાખવાના, ન ભાવે ને બહુ.
આવી ગયો.
હે આ વધારે ન ભાવે ને તમને,
નાખ નાખ તારે ઈ તો
સ્વાદ પ્રમાણે જ હોય, બહુ ઝાઝા નથી નાખવા. હજી આપણે અથાણું તો બનાવવાનું જ છે, આ તો આપણે ગયા હતા એટલે થોડુંક લેતા આવ્યા.
આવી ગયો.
હા, એ કટકા કરીને નાખવા છે, બહુ દળીને નથી નાખવા, થોડાક જ નાખવા છે, ખાલી સ્વાદ આવે એ પ્રમાણે.
એટલે મહેમાનને સોડા બોડા પાઈ હો. એટલે મહેમાન શું નામ એનું?
હવે મીઠું એક જ બાકી છે નાખવાનું. અને જોઈ લો આપણો હવે છે. અને હજી ઠરશે ને આપણે અથાણા ભરશું ને ત્યારે બતાવશું, મસ્ત મજાનો થઈ જશે ત્યારે. આજે બકાલું આપણે રાખ્યું હતું અને મસ્ત મજાના સીભડા આજ તો લાવ્યો છે શુભમ, દોઢ મણ સીભડા લાવ્યો છે. આજ કેરી ઓછું લાવ્યો હતો, કેરી નથી જ લાવ્યો. અને રવિયા કેવા ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. અને આપણે હવે હાવ ઠરી ગયો છે, બે કલાક થઈ ગઈ છે અને સરસ મજાનો ઠરીને જુઓ કેવો મસ્ત મજાનો થઈ ગયો છે. જુઓ એકદમ પાકી ગયો છે રસ રસ તો. એટલે આપણે છે ને હવે હવે જ હાવ ઠરી ગયો ને એટલે ભરી લઈ કેરીમાં, અથાણામાં બોળી દઈએ, એની અંદર નાખી દઈએ ને એટલે સરસ મજાનું એકરા થઈ જાય બધું. પછી બતાવીએ, આમાં જ નાખી દઈએ એટલે આપણને હલાવવાનું મજા આવે. તો આપણે આની અંદર એક એક કરી નાખીએ આગળ મસ્તીનું સરસ મજાનું. અને પછી આપણે આજનો દી તો છે ને આને આમાં ને આમાં જ રહેવા દેવા છે અને પછી ભરશું આપણે ડબલામાં હવારે કાલ. એટલે આમાં ને આમાં રહીને એટલે મસ્તીના થઈ જાય સરસ, એક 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 બધાય સરસ મજાના આવી જાય. અને આમાં આપણે જો કેરીનો રસ પણ છે થઈ ગયેલો છે, મોરસની સાહણી, એટલે સરસ મજાનું થઈ જશે જુઓ. એટલે આજનો દી રહેવા દેશું.
હાલો, એવું કાંઈક હોય. અને આપણે જો અથાણા એવી રીતે બનાવીએ છીએ, આમાં હવ હવની અલગ અલગ હોય બનાવવાનું, આપણે આવી રીતે જ બનાવીએ. અને હવે તો થોડાક અથાણા લાવવા કે બેન, થોડાક લાવશું ને પછી હવે થોડાક મોરબાની કેરી લાવશું, પછી મોરબાની આવવા મળશે ત્યારે મોરબો બનાવશું, એવું કાંક હોય. તો અત્યારે સાંજ પડી ગઈ છે અને વાગી ગયા છે છ અને માલને પણ બારા ફેરવી લીધા છે. જુઓ, મસ્તીનો પવન આવે છે, કોઈ જાતનો સરસ મજાનો. અને બપોરે તો વાડીએથી આવીને સવારમાં વાડીએ ગયા હતા, બપોરે ઘરે આવીને આપણે મેથીને એવું ભરવાનું લીધું ને ત્યાં માં આવી ગયા. તો પછી માના એક બે શોર્ટ વિડીયા એના જ બનાવ્યા છે આપણે ઘંટલે ભરવાના એવી રીતના. અને આપણે ઘંટલે ભરીએ ને તો જ આપણને હવે જ મસ્ત લાગે, નહીંતર આપણી પાસે ઘંટી છે, ઘર ઘંટી છે, એમાં આપણે સાત જાળી આવેલી છે, આપણે જેવું ભરવું હોય એવું ભરડાય, દળવું હોય એવું દળાય. પણ મેં કીધું એમ નહીં, આપણે ઘંટલે ભરડીને જ નાખવું છે. અને કુરિયા કાઢેલું તૈયાર આવે છે કુરિયા, પણ એ ન લાવી. મેં કીધું એ નથી લાવવા, મેથી આખી લાવીને જ ઘંટલે ભરવી છે, તો જ હવે જ મજા આવે મસ્તીનો, અને તો જ આપણને સ્વાદ આવે, આપણને એમ થાય કે આપણે હાથેથી બનાવ્યો એવો થાય હવે જ, એવું છે કાંક. અને આ સાથે જ આપણે આજના બ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.